કુંભ મેળામાં દેશભરથી મોટી સંખ્યામાં લોકો પવિત્ર સ્નાન માટે આવી રહ્યા છે. મહાકુંભમાં વીવીઆઈપી કલ્ચરના કારણે ઘણા વિવાદો પણ સામે આવ્યા હતા. ત્યારે રાજકોટના મેયર સરકારી વાહન લઈને prayagraj કુંભ મેળામાં પહોંચતા વિવાદ સર્જાયો છે. વિપક્ષે પ્રજાના પૈસે પાપ ધોવા ગયા હોવાનો આક્ષેપ કર્યો છે. મેયર નયનાબેન પેઢડિયા મહિલા મોરચાના અધ્યક્ષ સાથે મહાકુંભમાં આસ્થાની ડૂબકી લગાવવા પહોંચ્યા હતા. ત્યારે હવે આ પ્રવાસને લઈને અનેક સવાલો ઊભા થયા છે, જેમાં સૌથી મોટો સવાલ એ છે કે શું મેયર પ્રજાના ટેક્સના પૈસાનો ઉપયોગ પોતાના અંગત ધાર્મિક પ્રવાસ માટે કરી રહ્યા છે? શું આ યાત્રા ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડના પાપ ધોવા માટે કરવામાં આવી રહી છે? આજ મુદ્દે વિસ્તારે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સુરભી. rajkot મહાનગરપાલિકાનું અંદાજપત્ર સ્ટેન્ડિંગ કમિટીમાં રજૂ થવાનું છે, ત્યારે મેયરની ગેરહાજરી અનેક તર્ક વિતર્કોને જન્મ આપી રહી છે. શહેરના પ્રથમ નાગરિકનું બજેટ જેવા મહત્વપૂર્ણ સમયે શહેરની બહાર રહેવું અને સરકારી ખર્ચે અંગત પ્રવાસ કરવો કેટલો યોગ્ય છે તે સવાલ લોકોમાં હાલમાં ચર્ચાઈ રહ્યો છે. તો બીજી બાજુ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનને નિયમ મુજબ જ કમિશનરની મંજૂરી મેળવીને મેયર કુંભ મેળામાં ગયા હોવાનું કહ્યું હતું. મેયર જ્યારે સરકારી વાહન લઈ પર્સનલ પ્રવાસે જાય છે ત્યારે rajkot મનપામાં થયેલા ઠરાવ મુજબ પ્રતિ કિલોમીટર બે રૂપિયાના ચૂકવવાના હોય છે. નક્કી કરાયેલા આ દરને લઈને પણ વિપક્ષે સવાલ ઉઠાવ્યો છે. મેયરની કાર પર કપડાં સુકાતા હોવાનો વીડિયો સામે આવતા વિપક્ષે રાજકોટનું અપમાન ગણાવ્યું હતું. તેમજ આને મેયરના પદની ગરિમાને લાંછન લગાવતું હોવાનું પણ માનવામાં આવી રહ્યું છે. આ તસવીર સામે આવ્યા બાદ મેયરની કાર્યશૈલી પર સવાલો ઉઠી રહ્યા છે. આ સમગ્ર મામલે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરે જણાવ્યું કે મેયરની કાર ઉપર કપડાઓ સુકાતા હોવાના ફોટો સામે આવવા અંગે તેમણે કહ્યું કે આ બાબત પણ અયોગ્ય છે, પરંતુ કદાચ મેયરના ધ્યાન બહાર હોય તેમ બની શકે છે. જોકે સરકારી કાર પર આ રીતે કપડાઓ સૂકવવા એ યોગ્ય નહીં હોવાનું પણ તેમણે સ્વીકાર્યું હતું. આ ઉપરાંત મેયર અન્ય લોકોને સાથે લઈ ગયા હોવા મુદ્દે પણ તેમણે પ્રતિક્રિયા આપી છે અને કહ્યું છે કે તેઓ મહિલા હોવાને કારણે તેમના પતિ સાથે હોવા ગયા હોવાનું મારા ધ્યાનમાં છે, પરંતુ તેમની સાથે અન્ય કોણ મહિલા છે તે અંગે મારી પાસે જાણકારી નથી. આ મામલે rajkot શહેર કોંગ્રેસ પ્રમુખ અતુલ રાજાણીએ જણાવ્યું હતું કે રાજકોટના મેયર પ્રજાના ખર્ચે માત્ર બે રૂપિયા પ્રતિ કિલોમીટર ચૂકવીને મહાકુંભના પ્રવાસે ગયા છે, જે ખરેખર યોગ્ય નથી. તેમાં પણ ગાડી ઉપર કપડાં સૂકવવા એ rajkot શહેરની જનતાનું અને રાજકોટની ગરિમાનું અપમાન છે. શું તેમને કપડાં સૂકવવા અન્ય કોઈ જગ્યા નહીં મળી? બજારમાં ઓછામાં ઓછા દસ રૂપિયા પ્રતિ કિલોમીટર ભાવ ચાલે છે, જેની સામે માત્ર બે રૂપિયા ચૂકવવા એ પ્રજાના રૂપિયાનો દુરુપયોગ છે. આવા નિયમો બતાવીને સ્ટેન્ડિંગ ચેરમેન મેયરનો આડકતરો બચાવ કરી રહ્યા હોય એવું મારું માનવું છે. મેયર પ્રજાના પૈસે તાગડ ધીન્ના કરવાનું બંધ કરે તેવી કોંગ્રેસ પક્ષની માંગ છે. આવી રીતે બધાને સાથે લઈને જવું હોય તો પ્લેન કે ટ્રેનમાં જવું જોઈએ. રાજકોટના પ્રથમ નાગરિક ત્યાં ગાડી લઈને જાય અને કાર ઉપર કપડાં સુકાવે તે રાજકોટની જનતાનું અપમાન છે. એક તરફ જ્યાં શહેર ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડની ઘટનાથી હજી બહાર નથી આવ્યું, મૃતકોના પરિવારજનો શોકમાં ડૂબેલા છે, ત્યારે મેયર દ્વારા કુંભ મેળાની યાત્રા કરવી અને તેમાં પણ સરકારી સંસાધનોનો ઉપયોગ કરવો એ સંવેદનહીનતા દર્શાવે છે તેવું લોકો માની રહ્યા છે. કુંભમાં ડૂબકી મારવાની લયમાં મેયર શહેર પ્રત્યેની પોતાની ફરજ ભૂલી ગયા હોવાનો પણ આરોપ લાગી રહ્યો છે. આ મુદ્દે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે.